એને પોતાના માટે પણ કંઈ નથી લીધું, એક આ પર્સ લઈને આવી છે, બાકી ખબર નહીં શું સામાન આ લાવીને. જો કેવું મસ્ત છે નહીં?
મસ્ત છે, તમારે જેવું જ લાગે.
ભાઈ, તારા હાટુ કપડાં લાવવાનું ભૂલી જ ગઈ.
હા, તો જે લેવાનું હતું એ તો લીધું ને, એને વગર કામનો સામાન ભેગો કરી દીધો.
ભાઈ, હું તારા હાટુ કપડાં લાવતા તો ભૂલી જ ગઈ. એ હાલો તો આપણે ફટાફટ કપડાં લઈ આવી છે, કપડાં જ લેવાનું ભૂલાઈ ગયું ભાઈના. હાલો જલ્દી.
મારે નથી આવવું હવે, હું એકવાર તો આવ્યો ને સાથે, હવે મારે કામ છે, મારે બહાર જવું છે.
તો એટલે તમે નહીં આવો તો કોણ આવશે?
ભાઈ બેન બંને જાઓ.
હવે અમે તો અહીં નાખું નથી જોયું, અમે ભાઈ બેન ક્યાંથી જઈ? હાલો તમે હાલો ફટાફટ.
અરે આનું નાક બહુ સારું છે, સૂંઘતો સૂંઘતો ગમે ત્યાં પહોંચી જશે. અરે બતાવી દેજે ને તને જ્યાં ગમે ને.
હું માણસ છું, કાંઈ કૂતરો નથી. જવો તો
એટલે તમે મારા ભાઈને કૂતરો કીધો?
આને ખબર પડતી લાગે છે. અરે મેં ક્યાં કહ્યું? અરે એ એની રીતે બોલે છે, મેં તો કૂતરા જેવો શબ્દનો ઉપયોગ જ નથી કર્યો.
જો તમે ને મારા ભાઈ હામું મર્યાદામાં વાત કરજો, હું તમને કહી દઉં છું.
અરે
બાકી હું આ ઘરમાં એક દિવસે રહેવાની નથી.
ઓકે, શાંત શાંત ગોપી, ગોપી શાંત. આના માટે કપડાં લેવા જવાનું છે, પણ અત્યારે નહીં, હું પછી જઈશ.
મારે અત્યારે જ જવું છે, કાલ નહીં, અત્યારે જ.
આપણે લાસ્ટ ટાઈમ તારા કપડાં જ્યાં લીધા એ દુકાન તો તે જોઈ જ છે ને?
એ જોઈ છે, પણ એ કપડા જોવો તો.
અરે પણ એ ત્યાંથી બીજા લઈ લેજે ને ભાઈ, એને કહેજે કે આ વખતે જો કપડાં આવા આપ્યા હતા ને એવા નહીં આપતો, બીજા સારા આપે.
એટલે તમે નહીં આવો ને કપડાં લેવા? હાલ ભાઈ હાલ, મારો સામાન લઈ લે, આપણે ઘર ભેગા થઈ.
હા
હાલ.
અરે પણ શું છે આ?
તો તમે એ કપડાં ન લઈ દઈ શકો તો તમે શું કામના?
મેં તને ત્યાં શોપિંગ કરવા માટે એટલા માટે તો લઈ ગયો હતો, તો આ બધી વસ્તુ લેવાની શું જરૂર હતી?
હા તો હું ભૂલી જઈ.
2 કલાકથી મને આટા મરાવતી હતી, જે જગ્યાએ નહોતું જવાનું એ જગ્યાએ પણ લઈ જતી હતી. ખબર નહીં કઈ વસ્તુ તો લેવી ના હોય, જોવે, ઊંચી કરીને જોવે, નીચી કરીને જોવે, વસ્તુને એવી રીતે જોવાતું હશે? બધા લોકો આપણી સામે જોતા હતા કે આ કેવી રીતે જોવે છે.
એ જે હોય અમારા ગામડામાં બધું એવું જ હોય. હવે તમે આવો છો કપડાં લેવા કે હું મારો સામાન લઈને ઘર ભેગી થાઉં?
તારે આવવાની જરૂર નથી, તું આ ઘરમાં બધો સામાન ગોઠવ, હું એને કપડાં અપાવી દઉં છું. ચાલ.
હાલો, બે ટાયરે લઈ લો એટલે છે ને કાંઈક ભાવ.
અરે બેટને મૂકને, તારે અહીંયા રસ્તામાં ક્યાં ક્રિકેટ રમવાનું છે?
હા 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 ભાઈ જાને તું હવે લઈ દેશે તો જા.
હાલો.
લે યાર, ત્રાસ છે આ લોકોનો.
હા, હું કહું છું, ગોપીઓ કેટલું બધું ખરીદી કરીને આવ્યા. આ ઢીંગલાન, લટકણિયાન, બેટ ને દડાન.
એલા પણ એનામાં જરાય અક્કલ છે? આદિ એને સાડી લેવા લઈ ગયો હતો તો સાડી તો એક જ રહી અને આવું બધું ફનફતિયા લઈ આવી અને ઓલા હું અવડા અવડા કંઈક પટ્ટા લઈ આવી, આપણે શાક કહીએ ને, શાક ઉમરે લગાવીએ એ લઈ આવી, એ એણે દિવાલમાં ચોંટાડ્યા.
હા, ગામડાના રહ્યા ને એને એવો શોખ છે તો એવી વસ્તુ લીધી.
એલા સાડી લાવવાની હતી પહેરવા માટે તો કાંઈ ઊંધું ચતું લઈ ને આપણો આદિ બિચારો કાંઈ મોઢાનો મોળો, કાંઈ બોલ્યો નહીં, બધું લઈ દીધું જે કીધું. હવે ઢીંગલું અત્યારે કંઈ રમવા જેવડી છે?
ગામડાના માણસો હોય ને એને જે ગમ્યું એ લીધું, એમાં આપણે શું ભેજામારી કરવાની.
હા, ગામડાનું ભોથું છે, ક્યાં નસીબમાં ભટકાણું. આ તમારે લીધે વચન આપવાની ના થઈ ગયા હતા.
જો આ આપણા નિયમો છે, બરાબર? આપણા રીતિ રિવાજ પ્રમાણે આપણે કરવું જ પડે.
એ જે નિયમ હોય ને એમાં આપણા દીકરાને હોળીનું નાળિયેર ન બનાવાય. કેવો મજાનો રૂડો ને રૂપાળો મારો આદિ ક્યાં ભેરવાયો આનામાં.
એમાં હવે એના નસીબ, બીજું હું હવે.
હવે નસીબ.
આ તે વહુને કીધું ચાનું
એને નથી ખબર કે આપણને ચા ક્યારે જોઈએ.
તો પણ આપણે કહેવાય, ન ખબર હોય.
અરે હું કહેવાય, એટલી તો અક્કલ હોય કે નહીં? તમારે મને કોઈ દી કેવું પડ્યું કે મને ચા દે ને નાસ્તો દે?
હા
બા ચા લો બાપુજી.
ભાખરીને ચા નહોતું આવી જતી?
આ બેટા, તમે કપ તો આપણા ઘરમાં છે
એ કપમાં ન પીવાય, આમાં હારું.
તારામાં એટલી અક્કલ છે કે હાહુ હરા બેઠા છે ને તું અહીં બેહી ગઈ તે?
તેમાં શું છે? આમ તો તમે એમ કહેતા હોય છો ને કે તું મારી દીકરી છે.
એટલે આ ચા છે કે ઝેર છે? કડવી ઝેર જેવી કરી નાખી છે. આટલી ચા ન ખાતી હોય.
બા, મેં તો ચા જ કરી હતી, મેં તો ચા જ કરી હતી બા, ઝેર બની ગયું હોય તો ખબર નહીં.
એ પીતા નહીં કહું છું. એ લે,
બધા, આમાં ખાંડે નથી નાખી, નકરી ભૂકી જ છે બધા.
ગામડાની છે ને એને ચા કરતા તો આવડે જ, આવી હોય.
અમારે અહીં આવી જ ચા થાય બા, અને આ ચા હારી. તમને કહું, આનાથી કોટો ચડે કોટો.
એ મારે નત કોટા ને કોટી ચડાવી. અહીંયા પીતા હોઈએ ને, આ 2 મહિનાથી આવી, તને એટલી અક્કલ નથી કે અમે બે માણા કેવી ચા પી છીએ? જા એવી બનાવી લાવ.
આવી જ પીવો છો દરરોજ તો બનાવું છું આવી બા હું.
હાથ વેતનો જીબડો છે, જા અંદર.
તમારે ખાંચા ખોપા કાઢવા હોય સાચું બાપુજી, બા બહુ ખાંચા ખોપા કાઢ્યા કરે.
જો બેટા, કાંઈ નહીં, તમને ખબર ન હોય ને, થોડુંક દૂધ વધારે નાખો અને ખાંડ નાખજો વધારે.
એક કામ કરો ને બા, આ મારાથી તો આવી જ ચા બનશે, તમે બનાવી નાખો. હાલો
એ મારે નથી બનાવી, આખી જિંદગી વૈતરા કર્યા. હવે અહીંયા કઈ તને છે ને રમવા માટે હું નથી લઈ આવી. અને આ હું આદિ હારે ગઈ હતી ને તો હાડલા લેવા ગઈ હતી, તો ઓલા ઢીંગલા ને ઢીંગલી હું લઈ આવી. હવે તું એવું રમવા જેવડી છે, આ કોકને ખબર પડશે ને તો કોઈ કહેશે.
બા, તમે સમજતા નથી. ઈ આમ જોજો તમે સોફા ઉપર પડ્યું હશે ને તો કેવું લાગશે? ઓલા લટકણ જોયા મેં લગાવ્યા ઈ? હે બા, કેવા લાગે? સાચું કહો.
એ ભૂંડા લાગે છે હાવ.
તમને શું ખબર પડે બા, એકો લાગે છે.
હા લ્યો, અમને કાંઈ ખબર
હવે જો હમણાં હું ઢીંગલી મૂકી દઉં વચ્ચે ગોઠવીને, એવી મસ્તીની લાગશે ને.
મુક્તિ બુક્તિ નહીં હો, અહીંયા અમારી ઇજ્જત છે, કાંઈ તારા જેવું નથી.
કા તીમું ઇજ્જત વહી જતી હશે? એવું કરવામાં ઇજ્જત જાય?
હવે તમે સાંભળો, આમ જો શાંતિ રાખો બેટા. તમે ચા બનાવવાના છો બીજી દૂધ નાખીને હો બેટા.
હા બાપુજી, હું બનાવી દઉં. આ તો તમારે હાટું બનાવશો બા, બાકી બાને દરરોજ ખાંચા ખોપા કાઢવાની આદત છે.
હવે જાને ખાચા ખોપાવાળી ચા બનાવ, ચા.
એ હવે શાંત રહ્યો તમે.
આવડતું છે ને એને ખાચા ખોપાની માંડે છે.
હું કહું છું, તમે આવી રીતના ધડ કરશો ને તો વહુ કોઈ દી નહીં સુધરે.
એ આ કાંઈ પ્રેમને લાયક છે, ડીફણાને લાયક છે?
પ્રેમથી સમજાવો એને.
અને આ બધું છે ને હું તમારે પાપે ભોગવું છું. ભાઈબંધને મંડી પડ્યા હતા, વચન આપવાના થઈ ગયા હતા. હે ભગવાન, ક્યાં મારો આદિ આનામાં ભટકાણો અને હું તમારામાં ભટકાણી.
બોલો, હવે આ ઉંમરે હું એને ભટકાણું.
મને નહોતી ખબર કે આ બધા ભાઈબંધને વચન આપી દીધા હતા ને અત્યારે આ જો બધી મારે હૈયાની હોળી કરવી પડે.
એ બસ હવે બંધ કરો તમારું, બહુ સાંભળ્યું.
આખી જિંદગી હવે આ જ સાંભળવું પડશે તમારે. કર્યું છે ને તો ભોગવો હવે.
શું થયું? કેમ આમ મોઢું ચડાવીને બેઠા છો?
મોઢું જ ચડાવે ને, હસવા જેવી જિંદગી ક્યાં રહેવા દીધી? આ તારા બાપ અને તારી બાયડી બે હરખા છે. આ વચનમાંથી ઊંચા ન આવ્યા અને ઓલી ગમે એમ બોલવામાંથી ઊંચી નથી આવી. હાથ વેતનો જીબડો છે એનો.
તારો ક્યાં ઓછો છે?
લ્યો.
પપ્પા, તમે તો ન બોલો તો સારું છે.
જો બેટા, હજી ઓલી આવનારી વહુ હજી 2 મહિનાથી આવી, એની હારે કોમ્પિટિશન કરે,
કોમ્પિટિશનની ક્યાં વાત છે? અરે એ ક્યાં ને મમ્મી ક્યાં, એમાં ક્યાં કોમ્પિટિશન આવી?
એને સમજાવવાની હોય.
અરે સમજાવવાની જરૂર તો પપ્પા ખરેખર તો અમે તમને સમજાવ્યા બહુ, પણ શું એનો કોઈ ફાયદો તો હતો નહીં. અને છેલ્લે તમે કહ્યું એ જ થવાનું હતું, કારણ કે ઘરમાં તમે જેમ કહો છો એમ જ થાય છે ને.
જો બેટા, દરેક સત્સંગની વાત નથી, દરેક વસ્તુની શરૂઆત આવી જ હોય છે, બરાબર?
હવે સત્સંગ.
એને તમે ધીમે ધીમે આગળ વધારો અને સુધારવાની કોશિશ કરો એટલે પરિણામ સારું આવે.
વાહ, સાચી વાત તમારી, પરિણામ સારું આવે. હા, હું રાહ જોઈશ કે આપણે પ્રયત્ન કરતા રહીશું ક્યારે પરિણામ સારું આવે.
પ્રયત્ન કરતો જ રહેજે બેટા, અને પરિણામ સારું જ આવશે. આ તારી બાને હું લઈ આવ્યો હતો ને, તો એ તારી બા તો આ તારી વહુ છે ને એના કરતાંય બે જ હતી, પૂછે ને.
એને કાંઈ નથી પૂછવું, પણ તમે જે કહો છો ને કે ધીરે ધીરે કરે ને એનું પરિણામ આ બિચારાના કાળામાંથી ધોળા થઈ જાય ને ત્યાં સુધી એણે એ જ જોયા કરવાનું છે. ઓલી કોઈ દી સુધરવાની નથી. આદિ સાચું કે જે 2 મહિના થયા લગ્નને, હજી એને ચા બનાવતા નથી આવડતી. કેટલી ચા નાખે ને, કાળી મસ જેવી ચા, ઝેર જેવી ચા.
અલા પણ હજી નાદાન છે, સંસારની એને થોડી ખબર હોય, આપણે શીખડાવાય, તમે સાસુ છો એના.
લ્યો નાદાન.
મમ્મી તમે આમ બેસો તો. શું તમે મમ્મીના હાથ લાંબા ટૂંકા કરો છો? વાગી જશે એમને. અને સાંભળો મારી વાત, આ તમે કહો છો ને કે મમ્મીએ બધું શીખવાડવું જોઈએ, હા, એને રસોઈમાં કંઈ ન આવડતું હોય તો શીખવાડવી તમારી ફરજ છે. મમ્મી શીખવાડવું જોઈએ તમારે.
સાચી વાત.
પણ એને ઇસ્ત્રી કરતા નથી આવડતું, એને ઘરના બીજા ઘણા બધા કામ કરતા નથી આવડતા, વોશિંગ મશીનમાં કપડાં કેવી રીતે નાખીને કઈ રીતના ધોવા એ પણ નથી આવડતું. હા, કાલે જ મેં જોયું, વોશિંગ મશીનમાં કપડાં તો નાખી દીધા, પાવડર ક્યાં નાખું? પાવડર મેં કીધું કે નાખી દે, પાવડર નાખી દીધો, પછી ડોળ ક્યાં કાઢું? ત્યાં ને ત્યાં વોશિંગ મશીનમાં ડોળ કાઢવા બેઠી. વિચાર કરો, આ બધું અમે શીખવાડશું?
જો બેટા, એ લોકો ગામડામાં રહેલા છે, આવી બધી આધુનિક વસ્તુ એને જોઈ ન હોય. આપણા ઘરે આવીને બધી જોયું તો એને આપણે શીખડાવવું પડે.
હા,
આપણા ઘરે આવીને એને 60 દિવસ 2 મહિના થયા, આજકાલની આવી છે. હા, કંઈક નવી આઈટમ બનાવતા ન આવડે તો મારી ફરજ છે. એ સીધા દાળ ભાત શાક રોટલીમાંય ડખા કરે છે, એ નથી આવડતા.
અને બાકી હતું તો આ મારો હાળો, એનું અહીંયા શું કામ હતું એ તો મને સમજાણું જ નથી અત્યાર સુધી. તમે કહેશો જરા કે એનું અહીંયા શું કામ હતું? આ 2 મહિનાથી હારવાર છે ને અહીંયા.
જો બેટા, જો બેટા આદિ, ગામડે એને થોડીક તકલીફ હતી તો એનો ભાઈ આવે તો આપણને શું વાંધો?
એ ખબર પડશે વાંધો શું આવે છે.
વાંધો તો કંઈ નથી, એ ખાઈ પીને મજા કરે, બીજું તને શું જોવે?
બસ જીજા આ લાવજો ને જીજા ઓલું લાવજો ને પેલું લાવજો, ખર્ચા કરાવ્યા સિવાય બીજું કાંઈ કરતો નથી. આ તમે ગયા ને દુકાને ઓલી હાડીયું લેવા, તો એ કે ક્યાં ગઈ મારી દીદી ને જીજાજી, મારે એની હારે જ આવું તું, બસ કબાબમાં હડ્ડી થવા.
હું લઈ જ નહોતો ગયો, કારણ કે ખબર જ હતી મને. છોડો હવે વાત, અને હું ચા બનાવું છું.
મને ના બેટા ના, તારી બા બનાવશે.
તમે બેહો, હું ચા બનાવી આવું.
જો બેટા આદિ, મને મારી ભૂલ સમજાય છે, પણ બેટા હવે થોડુંક સહન કરી લે તું, અને બને તો એને શીખવાડવાનો પ્રયત્ન કર.
એ જ તો કરું છું.
હાલો પાણી, તમે આવી ગયા?